આજે જામનગર ખાતે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કર્યું અને એમના સ્ટોલો પણ જોયા. જામનગર શહેર અને જિલ્લાની સખી મંડળોની બહેનો, જુદા જુદી સંસ્થાઓની બહેનો, એમણે સાથે મળી જે કોઈ પ્રોડક્ટ બનાવી છે એનું અહીંયા પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને એના દ્વારા મહિલાઓને જે પોતાની કૃતિઓ બનાવે છે, નાના નાના આર્ટવર્ક મારફતે કે પછી ગૃહ ઉદ્યોગો મારફતે, એને રાજ્ય સરકારનો અભિગમ એવી છે કે આવી મહિલાઓને માર્કેટ માટેનું એક પ્લેટફોર્મ મળવું જોઈએ. એ આ મેળા દ્વારા એને પ્લેટફોર્મ મળે છે અને લોકોને પણ જે મોટે ભાગે સ્થાનિક ખરીદી કરવાની હોય છે, સ્થાનિક પ્રોડક્ટ, એના માટેની પણ અહીંયા એને તક મળે છે અને એના દ્વારા મહિલાઓની ઇન્કમમાં વધારો થવાની સાથે એની જે સ્કિલ છે એને પણ પ્રોત્સાહન મળે છે. વર્તમાન ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે અગાઉ માનની જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જે યોજનાઓ મહિલા સશક્તિકરણની ચાલુ કરેલી, એને આગળ વધારવાનું કામ અત્યારે વર્તમાન અમારી સરકાર કરી રહી છે અને હજારો બહેનો આ આર્થિક રીતે પગભર થવામાં અને સશક્ત થવામાં અંદર આ જે ભૂમિકા ભજવી રહી છે, એ ડ્રોન દીદી હોય, લખપતિ દીદી હોય કે પછી બીજા નાના નાના સખી મંડળો મારફતે એક આર્થિક કોઈ આર્થિક પ્રવૃત્તિ કરવાની હોય, તમામ પ્રવૃત્તિઓની અંદર બહેનો મોટે પાયે ભાગ લઈ રહી છે અને પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ છે 2047માં વિકસિત ભારત બનાવવાનો, એમાં તમામ મહિલા શક્તિ અત્યારે કામે લાગી રહી છે. Thank you.
Sir, નમસ્કાર બધાને. મારું નામ પૂરી રબારી છે. હું જામનગર પાસે નાનકડું એવું બેડ ગામ છે ત્યાંથી આવું છું અને હું અત્યારે અમારું જે રબારીનું ભરતકામ જે દિવસે દિવસે લુપ્ત થતું જાય છે એ ભરતકામ માર્કેટમાં મૂકું છું અને ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે જોડાઈ અને આ કામ કરી રહી છું. અત્યારે અમે અમારા ગ્રુપમાં બધા થઈને 15 બહેનો કામ કરીએ છીએ. બધા બહેનો ગામડાના જ છે અને બધા બહેનોમાં જે બેનમાં જે આવડત છે, જેનાથી એનું કામ સરસ થાય છે, એ બેન પાસેથી હું એ કામ કરાવડાવું છું. અત્યારે અમારું જે ટ્રેડિશનલ ક્રાફ્ટ છે ને, એ જ ક્રાફ્ટ લઈ અને અત્યારે હું કામ કરી રહી છું. જેમ કે પહેલાં આપણે એવું હતું કે ખાટલા હતા ગામડાઓમાં, પછી એના ઉપર પાથરવા માટે ધડકી કે ગોદડું હતું, પણ હાલ કોઈના ઘરે ખાટલાઓ નથી, બધાના ઘરે બેડ છે. તો હું એ ધડકી અને ગોદડાને બેડશીટ તરીકે યુઝ કરીને બનાવું છું. પછી ઘણી એવી વસ્તુઓ છે નાની નાની, જેમ કે જ્વેલરી છે હાથે બનાવેલી, જે છોકરીઓને બહુ ગમે છે, તો એવી બધી જે જૂનવાણી વસ્તુઓ છે ને એમાં થોડીક આધુનિકતા નાખી અને બનાવું છું અને એ બધી વસ્તુઓનું વેચાણ કરું છું. અમારું નાનકડું એવું એક ઇન્સ્ટાગ્રામનું પેજ છે હાલારી હેન્ડક્રાફ્ટ કરીને, તો એના મારફતે તમારે સંપર્ક કરવો હોય તો તમે કરી શકો છો. અમે બધા બહેનો જ કામ કરીએ છીએ અને અમારું કામ પૂરું ઓથેન્ટિક અને ટ્રેડિશનલ છે. ધન્યવાદ. હા, હાલ આપણે જામનગર પાસે, જામનગરમાં શ્રીજી હોલની પાસે જેએમસી ગ્રાઉન્ડમાં સશક્ત નારી મેળો ચાલી રહ્યો છે, જેમાં ગામડાની બહેનો છે અને જે બહેનો ઘરેથી કામ કરે છે એ બધા બહેનોના અહીંયા સ્ટોલ છે. હાલ હું પણ અહીંયા જ છું, અમારો સ્ટોલ છે. બધા જામનગરવાસીઓની મારે અપીલ છે કે બધા આવો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું આપણે એક લઈ અને આગળ વધીએ બધા, અને બધાના ઘરમાં કંઈક એવી વસ્તુ રહે કે જે ગામડાના બહેનો છે, જે બહેનો હાથે બનાવે છે, મહેનતથી બનાવે છે, એ વસ્તુઓ તમારા ઘરમાં રહે એવું આપણે બધા સાથે મળીને કરીએ. ધન્યવાદ.